દીવ પોલીસે એક વ્યક્તિ સાથે ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ કર્યો જપ્ત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ દીવ પોલીસની સ્પેશિયલ સ્ટાફ ટીમ દ્વારા દીવ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ડાંગરવાડી નજીક એક શંકાસ્પદ વ્યક્તિ જોવા મળ્યો હતો અને તેને મોપેડ ચલાવતી વખતે મલાલા સર્કલ પાસે અટકાવવામાં આવ્યો હતો. નિરીક્ષણ દરમિયાન ડિક્કીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જે ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર પરિવહન માટે બનાવાયેલ હોય તેવી શંકા છે. ગેરકાયદેસર આઈએમએફએલનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો અને વધુ કાનૂની કાર્યવાહી માટે દીવના આબકારી વિભાગને સોંપવામાં આવ્યો હતો. દારૂમાં પકડવામાં આવેલ આરોપી કામલિયા મિલન વિજયભાઈ, ઉંમર વર્ષ ઓગણીસ, નિવાસી વિદ્યાનગર, ઉના, ગીર સોમનાથ, ગુજરાતને ધરપકડ કરવામાં આવી હતી. તેની પાસેથી જપ્ત કરાયેલ ભારતીય બનાવટનો વિદેશી બ્રાન્ડનો વિદેશી દારૂ સાતસો ને પચાસ મિલી, એકસો ને એંસી મિલી અને ત્રણસો ને પંચોતેર મિલી એમ એકસો ને ઓગણએંસી નંગ રૂપિયા છવ્વીસ હજાર પાંચસો ને ત્રીસ તથા ટીવીએસ જુપિટર જીજે બત્રીસ એસી ચુમ્માલીસ ઇઠોતેર રૂપિયા આશરે પચાસ હજાર એમ કુલ છોતેર હજાર પાંચસો ને ત્રીસ જપ્ત કરાયેલ દારૂ અને વાહન એક્સાઇઝ વિભાગને સોંપવામાં આવ્યો હતો અને અટકાયત કરેલ વ્યક્તિની સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવી હતી.